સ્વાતિ નહાઈને બહાર આવી. તેણે પોતાના ગંદા કપડાં બહાર રાખેલી ડોલમાં નાખ્યા તો જોયું કે જે કામવાળી બાઈ રોજ ઘરના બધા સભ્યોના કપડાં ધોઈ નાખે છે, તેણે તેના ઘણા કપડાં ભેગા થઈ જવા દીધા હતા. તે તેની સાસુ પાસે ગઈ અને કહેવા લાગી, મમ્મીજી, મને અહીં આવ્યાને ત્રણ દિવસ થઈ ગયા છે અને કામવાળી બાઈએ મારા એક પણ કપડાં ધોયા નથી. તેની સાસુએ ગુસ્સામાં કહ્યું, તો તું તારા કપડાં જાતે જ ધોઈ લેને, જેમ તારા એંઠા વાસણો ધોઈ રહી છે. આ સાંભળીને સ્વાતિ સ્તબ્ધ થઈ ગઈ. હવે તેને સમજાઈ રહ્યું હતું કે તેની સાસુ બહાના બનાવી બનાવીને બે દિવસથી તેને તેના એંઠા વાસણો જાતે ધોવા માટે શા માટે કહી રહી હતી. સ્વાતિની ગર્ભાવસ્થાનો ત્રીજો મહિનો ચાલી રહ્યો હતો. ડોક્ટરે જણાવ્યું હતું કે કેટલીક જટિલતાઓ છે જેના કારણે તેને પૂરતો આરામ કરવો જરૂરી છે. તેથી વિશાલ તેને સાસરે મૂકી ગયો હતો, કારણ કે તેને લાગતું હતું કે અહીં તેની મા પોતાની વહુનું સારી રીતે ધ્યાન રાખશે. સ્વાતિના સસરાજી ગામમાં ખેતીનું કંઈક કામ જોવા ગયા હતા, તેથી તેઓ પણ હાલ ઘરે નહોતા. સ્વાતિને પણ લાગ્યું હતું કે ચાલો, સાસુ સાથે રહેશે તો સાસુને પણ એકલતા નહીં લાગે અને સાસુ તેનું ધ્યાન પણ રાખશે. પરંતુ અહીં તો તેની સામે સાસુનું એક અલગ જ રૂપ દેખાયું. સ્વાતિએ પોતાનું ગળું સાફ કરતાં કહ્યું, મમ્મીજી, આખરે કામવાળી બાઈ મારા ગંદા કપડાં અને એંઠા વાસણો કેમ ન ધોઈ શકે? ત્યારે તેની સાસુએ કડક અવાજમાં કહ્યું, વહુ, તને એકવારમાં મારી વાત સમજાતી નથી શું? વહુ, તારા ગંદા કપડાં અને એંઠા વાસણો અમારી બાઈ નહીં ધોવે. તું પ્રેગ્નેન્ટ છે તો શું થયું? તારા અંગત કામ તો તારે જાતે જ કરવા પડશે. સ્વાતિ આશ્ચર્યચકિત થઈ ગઈ અને વિચારવા લાગી કે આખરે બાઈ આવું કેમ કરી રહી છે? સ્વાતિને તો તેની સાથે વાત કરવાની પણ છૂટ નહોતી કે તે તેની સાથે પોતે વાત કરી શકે. તે ધીમેથી બોલી, પણ મમ્મીજી, બાઈ આવું કેમ કરશે? તમે એકવાર મને તેની સાથે વાત કરવા દો. શકુંતલાજી ગુસ્સે થઈને ભડક્યા અને કહેવા લાગ્યા, ઘરમાં વડીલો હાજર હોય અને હવે તું બહારના લોકો સાથે વાત કરીશ? વિશાલ તને અહીં અમારી જવાબદારી પર મૂકીને ગયો છે, તો અમે કહીએ તેમ તારે કરવું પડશે. ચાલ, ચૂપચાપ તારા રૂમમાં જા. બાઈના આવવાનો સમય થઈ રહ્યો છે અને આ તારા કપડાં સંભાળીને રાખ, પછી ધોઈ લેજે. આટલું કહીને સાસુ તેના રૂમનો દરવાજો બહારથી બંધ કરીને ચાલ્યા ગયા. ત્યારે સ્વાતિને લાગ્યું કે તેણે વિશાલને બધું જણાવી દેવું જોઈએ. તેણે વિશાલને ફોન કર્યો અને બધું જણાવી દીધું. વિશાલે કહ્યું કે તે મા સાથે વાત કરશે. થોડીવાર પછી તેણે શકુંતલાજી સાથે વાત કરી તો શકુંતલાજીએ બનાવટી લાગણી દર્શાવતા કહ્યું, અરે બેટા, કોઈ વાત નથી.
ગઈકાલે તો બાઈ નહોતી આવી, તેથી વહુને મેં એક પ્લેટ ધોવા માટે કહી દીધી હતી. વહુ તો વાતને વધારી ચઢાવીને કહી રહી છે. લાગે છે કે તેને અહીં રહેવાનું મન જ નથી. રૂમની અંદરથી સ્વાતિ પણ બધું સાંભળી રહી હતી. શકુંતલાજીએ ફોન મૂક્યા પછી આવીને સ્વાતિને ઠપકો આપતા કહ્યું, તે તારા પતિને મારી ફરિયાદ કરી છે. એ ભૂલતી નહીં કે તારા પહેલાં તેના માટે હું છું. હું તેની માં છું, તો તે મારા પર ભરોસો કરશે, તારા પર નહીં. આટલું કહીને તે ક્રૂરતાથી હસતા ત્યાંથી ચાલ્યા ગયા. સ્વાતિને કંઈ સમજાઈ નહોતું રહ્યું કે તે તેના સાસરે આવી છે કે કોઈ જેલમાં. તેને તો અહીં હવે જરાય સારું નહોતું લાગી રહ્યું. તેણે ફરીથી વિશાલને ફોન કર્યો તો વિશાલ ગુસ્સામાં કહેવા લાગ્યો, હું ઓફિસમાં કામ કરી રહ્યો છું, એમ જ પરેશાન છું. તું માની નાની નાની ફરિયાદો કેમ કરી રહી છે યાર? માં તો કહી રહી છે કે એવી કોઈ વાત નથી. ત્યારે સ્વાતિ ભરાયેલા ગળે બોલી, તો શું હું ખોટું બોલી રહી છું? એટલે તને એવું લાગે છે કે હું જૂઠી છું? વિશાલ ચીડાઈને બોલ્યો, હું પછી વાત કરીશ. આટલું કહીને તેણે ફોન કાપી નાખ્યો. સ્વાતિની આંખોમાંથી આંસુ વહેવા લાગ્યા. તેને લાગવા માંડ્યું કે આ ઘરમાં તે બિલકુલ એકલી પડી ગઈ છે. તેને હવે કંઈ પણ સારું નહોતું લાગી રહ્યું. જ્યારે બાઈ ઘરનું કામ પતાવીને ચાલી ગઈ તો તેની સાસુએ કહ્યું, જા, હવે જઈને તારા કપડાં ધોઈ લે. તેને કપડાં ધોવાનું મન તો બિલકુલ નહોતું, પરંતુ તેના ઘણા બધા કપડાં ભેગા થઈ ગયા હતા. તેથી મજબૂરીમાં તેણે પોતાની એક બે સાડીઓ ધોઈ લીધી. પરંતુ હવે તેને ત્યાં જરાય સારું નહોતું લાગી રહ્યું અને તેનું મન થતું હતું કે તે વિશાલ પાસે જ પાછી ચાલી જાય. રાત્રે તેણે વિશાલને ફોન કર્યો તો વિશાલ કહેવા લાગ્યો, આખરે તારી સમસ્યા શું છે? તને ત્યાં એકલા નથી રહેવું તો એમ જ કહી દે, મારી મા પર આવા ખોટા આરોપ શા માટે લગાવી રહી છે તું? ત્યારે તે ફોન પર જ રડી પડી અને કહેવા લાગી, હા, હું પારકા ઘરથી આવી છું ને, એટલે તું મારો ભરોસો કેમ કરીશ? પણ એટલું યાદ રાખજે કે હું જૂઠી નથી. આટલું કહીને તેણે ગુસ્સામાં ફોન કાપી નાખ્યો. વિશાલ પણ પરેશાન થઈ ગયો. તેને સમજાઈ નહોતું રહ્યું કે આખરે ઘરમાં ચાલી શું રહ્યું છે, કારણ કે મા પર તેને પૂરો ભરોસો હતો અને હવે સ્વાતિ જે રીતે રડી રહી હતી તો તેને લાગતું હતું કે સ્વાતિ પણ જૂઠ તો નહીં જ બોલે. તો સચ્ચાઈ જાણવા માટે તેણે વિચારવાનું શરૂ કરી દીધું કે આખરે તેણે શું કરવું જોઈએ. રાત થઈ. સ્વાતિ જમવા માટે ડાઇનિંગ ટેબલ પર બેઠી તો તેની સાસુએ ગુસ્સામાં કહ્યું, મહારાણીની જેમ જમવા માટે ક્યાં બેસી ગઈ? પહેલાં જા, તારી પ્લેટ તો ધો. સવારે નાસ્તા પછી તે પ્લેટ એમ જ છોડી દીધી હતી. બપોરે પણ તે એક પ્લેટ ગંદી કરી રાખી છે. હવે રાત્રે તો ઓછામાં ઓછું વાસણ ધોઈને જમવા માટે બેસ. સ્વાતિને ખૂબ જ ગુસ્સો આવી રહ્યો હતો, પણ તે તેમને કંઈ બોલી નહોતી શકી.
સસરાજી પણ ઘેર નહોતા, તેથી મજબૂરીમાં ઉઠીને તે રસોડામાં ગઈ. તેણે બાલ્કનીમાં રાખેલા એંઠા વાસણો લીધા અને વાસણ ધોવા લાગી. પણ આજે તેને જરાય સારું નહોતું લાગી રહ્યું. રાત્રે જમીને કોઈક રીતે સૂઈ ગઈ. બીજી સવારે જ્યારે તે નાસ્તો કરવા લાગી તો નાસ્તા પછી તેની સાસુએ ચીડાતા કહ્યું, તારી એંઠી પ્લેટ તરત જ ધોઈને મૂકી દેજે. કામવાળી બાઈ તારા વાસણ નહીં ધોવે. તને રોજ રોજ સમજાવવું મને સારું નથી લાગતું. અને ગંદા વાસણ સાંજ સુધી એમ જ પડ્યા રહે છે. તારા એંઠા વાસણ ધોવા માટે હું પૈસા બરબાદ નથી કરવાની. ત્યારે રૂમની અંદરથી વિશાલ બહાર નીકળીને આવ્યો અને કહેવા લાગ્યો, માં, આ શું કહ્યું તે? મને તો ખબર જ નહોતી કે બાઈ મારી પત્નીના એંઠા વાસણ નથી ધોઈ શકતી. પોતાના દીકરાને અચાનક ઘરમાં જોઈને શકુંતલાજી આશ્ચર્યચકિત થઈ ગયા. તે કહેવા લાગ્યા, તું ક્યારે આવ્યો? તો વિશાલ કહેવા લાગ્યો, હું તો ગઈકાલે મોડી રાત્રે ફ્લાઇટથી આવ્યો હતો, કારણ કે મને સમજાઈ નહોતું રહ્યું કે આખરે અહીં ચાલી શું રહ્યું છે. હું જાણી જોઈને મારા રૂમમાં જ છુપાયેલો હતો કે જોઉં કે સચ્ચાઈ શું છે. સ્વાતિ પાસે તો હું હતો જ, તો તે તો જૂઠું બોલી નહોતી શકતી, પણ તમારી સચ્ચાઈ મને જરૂર ખબર પડી ગઈ. આખરે તમે કામવાળી પાસેથી મારી પત્નીના એંઠા વાસણ અને કપડાં કેમ નથી ધોવડાવી શકતા? ત્યારે શકુંતલાજી ગભરાતા બોલ્યા, અરે બેટા, તે બાઈ કહી રહી હતી કે પાંચસો રૂપિયા વધારે લાગશે, તો મેં વિચાર્યું કે નકામા થોડા મહિના માટે તેને આટલા રૂપિયા આપવાની શું જરૂર છે? વહુ પોતાના અંગત કામ કરતી રહેશે તો તેના હાથ પગ ચાલતા રહેશે અને નોર્મલ ડિલિવરી થઈ જશે. એટલા માટે મેં કહ્યું કે તે પોતાના એંઠા વાસણ અને કપડાં જાતે ધોઈ નાખે. આમાં આખરે ખોટું શું છે? રૂપિયા જ તો બચાવી રહી છું હું. વિશાલ પોતાની મા સામે હાથ જોડતા બોલ્યો, માં, તારા ચાર પૈસા બચાવવાના ચક્કરમાં જો મારી પત્નીને કોઈ તકલીફ થઈ ગઈ તો હું શું કરીશ? તું સારી રીતે જાણે છે કે આવા સમયે ડોક્ટરે તેને આરામ કરવા માટે કહ્યું છે. એટલા માટે જ તો મેં તેને અહીં આરામ કરવા માટે મોકલી હતી. પરંતુ હવે મને લાગે છે કે અહીં કરતાં વધારે આરામ તો તેને મારી પાસે જ રહેશે. તેથી હું આજે જ તેને લઈને અહીંથી ચાલ્યો જાઉં છું. તમે તમારી કામવાળી બાઈ પાસેથી તમારા કામ કરાવતા રહેજો. શકુંતલાજીએ દીકરાને રોકવાની ખૂબ કોશિશ કરી, પરંતુ વિશાલે જોઈ લીધું હતું કે તેની માં કેટલી જૂઠી છે. તેથી તે તે જ દિવસે પોતાની પત્નીને લઈને ત્યાંથી ચાલ્યો ગયો. શકુંતલાજી હંમેશા માટે દીકરાની નજરોમાંથી પડી ચૂક્યા હતા. હવે માં દીકરા વચ્ચે તે સ્નેહનો સંબંધ નહોતો રહ્યો. શકુંતલાજીને પણ દીકરા સાથે વાત કરતી વખતે શર્મજનક લાગતું હતું. એટલા માટે તેમના સંબંધો વચ્ચે અજીબ પ્રકારનો તણાવ આવી ગયો હતો. પરંતુ આમાં વિશાલની તો કોઈ ભૂલ નહોતી. હવે શકુંતલાજીએ જ તેની પત્ની સાથે આવો ખરાબ વ્યવહાર કર્યો હતો, તો તે પણ મનથી તેમની સાથે સહજ વ્યવહાર નહોતો કરી શકતો.
બાદમાં વિશાલે જ્યારે પોતાના પિતાજીને આ બધું જણાવ્યું તો અખિલેશજીએ પણ પોતાની પત્નીને ખૂબ ઠપકો આપ્યો, પરંતુ હવે કંઈ પણ કરવાથી સંબંધો પહેલાની જેમ સહજ તો નહોતા થઈ શકતા, કારણ કે વિશાલ માનું આ રૂપ સહન જ નહોતો કરી શક્યો. તેના માટે તો માં ત્યાગ અને મમતાની મૂર્તિ હતી, જે પોતાના બાળકોની ખુશી માટે કંઈ પણ કરી શકતી હતી. પરંતુ જ્યારે તેણે જોયું કે તેની મા વહુને કઈ રીતે પ્રેગ્નન્સીમાં પરેશાન કરી રહી છે, તો મા પરથી તેનો ભરોસો જ ઉઠી ગયો હતો. મિત્રો, જ્યારે ઘરમાં પ્રેમ અને સમજદારીની જગ્યાએ આરોપ અને અહંકાર લઈ લે છે, તો સંબંધોની ગરમાહટ ખોવાઈ જાય છે. દરેક વ્યક્તિએ એકબીજાની પરિસ્થિતિઓને સમજવાનો પ્રયાસ કરવો જોઈએ. સાસુ જો વહુ સાથે સહાનુભૂતિ રાખે અને વહુ પણ સન્માન જાળવી રાખે, તો ઘરમાં ક્યારેય કડવાશ આવતી નથી.